गाड़ी में से बाहर निकलो, आप भी निकले। ये क्यों ब्लैक कांच रखा है और नंबर प्लेट क्यों नहीं है? वो advocate Mehul Boghara, advocate Mehul Boghara, phone को मत लेना। ब्लैक कांच क्यों रखा है गाड़ी में? आपको कानून नहीं लगता? आपको ये ब्लैक कांच क्यों रखा है? हाँ, तो नंबर प्लेट क्यों नहीं है गाड़ी में? गाड़ी में नंबर प्लेट क्यों नहीं है आपकी? आपकी ये नंबर प्लेट क्यों नहीं है इस गाड़ी की? कैमरा नहीं लेता, कैमरा नहीं हटतो। फोन स्नैचिंग का केस डालूंगा आपके ऊपर। फोन क्यों लिया मेरा? फोन क्यों लिया? फोन क्यों लिया? फोन क्यों लिया मेरा? फोन क्यों? हाँ, नंबर प्लेट क्यों नहीं है गाड़ी में? नंबर प्लेट क्यों नहीं है गाड़ी में? गाड़ी में नंबर प्लेट क्यों नहीं है? गाड़ी में नंबर प्लेट क्यों नहीं है? ये गलत काम नहीं है, ये गलत काम नहीं है, ये गलत काम नहीं है, गलत काम नहीं है।
બોલા ને પેલા માણસો આપણા.
ये देखो, नंबर प्लेट नहीं है और ये कितनी होशियारी मार रही है। हाँ, आप मार रहे हो होशियारी। नंबर प्लेट है इस गाड़ी में? नंबर प्लेट नहीं है ना गाड़ी में। इनको पकड़ो पकड़ो पकड़ो। ये देखो, ये कैसे होशियारी कर रहे हैं गाड़ी में नंबर प्लेट। अभी कंट्रोल रूम में फोन करते हैं। हमने 100 नंबर पे फोन किया है, कंट्रोल रूम में फोन किया है। रुके रुके, आप गलत कर रहे हो। नंबर प्लेट नहीं है ना आपकी गाड़ी? नंबर प्लेट नहीं है ना आपकी गाड़ी में? ये एक બરાબર
મારી નજરની સામે કતારગામમાં એક બાકડા ઉપર ચિકન ને ચિકન ખાતા હોય, ભાત ખાતા હોય, ચોલતા હોય, પછી હાથ બી થાળીમાં ધોવે અને પછી હું કે ખબર હવે મેં ભોજન કરી લીધું છે, તો કા 50 મગાવ કા મરવા માટે તૈયાર થઈ જાય. આ મેં મારી નજરની સામે સાંભળેલા શબ્દો છે એના.
બરાબર છે.
અને એની પાસે કરંટનું મશીન, એ પછી શર્ટ ઉતારતા, પેન્ટ ઉતારતા, આખા ઓપન કરતા આરોપીને અને કરંટ આપતા નીચેના પાર્ટમાં.
બરાબર.
કે બરાબર કે નહીં તરીકે અમારી પાસે એવી છોકરીઓ બી છે કે તને બળાત્કારમાં બી અમે નાખી શકશું. એવી રીતના એક ખાસા બ્લેકમેલ અહીંથી સસ્પેન્ડ બી થયેલા છે, એક બે વાર તો ટ્રાફિકમાં ગયેલા છે.
બરાબર છે. એટલે ટૂંકમાં એ સસ્પેન્ડ જ છે, હાલ સસ્પેન્ડ છે. હાલ સલાબતપુરામાંથી પૈસા માંગ્યા છે અને આ રિમાન્ડ બાબતનું છે.
હા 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 હા
એમાં તે આરોપીને પકડવા ગયો હતો અને પૈસા લઈને પાછો વહી આવ્યો, એટલે હાલ સસ્પેન્ડ છે.
હા
ઓલરેડી એના ત્રણ ત્રણ તો ઇસ્ત્રી મારી પાસે આવી ગઈ એની ક્રિમિનલ.
હા હા. એ કતારગામમાંથી છે ને પેલા સલાબતપુરામાંથી કતારગામમાં વચ્ચે આવ્યા હતા.
એટલે બાકી હા હા
કતારગામમાં 6-7 મહિના રહ્યા, પણ અહીંથી બી પાછા એને ટ્રાન્સફર કરી દે, સસ્પેન્ડ કરીને પાછા સલાબતપુરામાં ગયા હતા.
હા, બરાબર
કતારગામમાં અહીંયા 6-7 મહિના રહેલા છે.
બરાબર.
6-7 મહિનામાં એને અહીંયા બહુ આતંક કરેલો.
એટલે ટૂંકમાં આતંકવાદી ટેરરિસ્ટની જેમ બર્બરતા આચરે પૈસા તોડવા.
પણ પછી હું હા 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 હા, શ્યોર. અને એનો ટાર્ગેટ એક જ, એ ચોખ્ખું જ કેતા, અહીંયા જેટલા હોમગાર્ડ છે ને, મારો ફ્રેન્ડ, એને બી ચોખ્ખું કેતું, પૈસા કમાવ, તોડ કરો, બીજી વાત જવા દો, તમને કોઈ સરકાર પૈસા દેવા નથી, પગારથી તમારા ઘરના પેટ નહીં ભરાય.
બરાબર.
તમે બાતમી લાવો, અને મૂર્ખા ગોતો એમ ટૂંકમાં કે 50,000 લાખ રૂપિયા આમ જે તમને એમ લાગે ને કે આ પૈસા વાળી પાર્ટી છે એને ગોતીને લાવો, બરાબર?
હા હા
એને ગમે એ કેસમાં તમે ફસાવો કે તમારા અંગતના મિત્રોને એમ કે એને દારૂ પીવડાવો આમ તેમ, પછી એને કેસમાં ફસાવી.
બરાબર
આ એનો ધંધો હતો અહીંયા કતારગામમાં.
બરાબર છે.
અને એ મારો જે હોમગાર્ડમાં હતો ને એ બી એમાં આપણે તો શું કામ ખોટું બોલવું, એ બી એમાં કમાર, એ એને બાતમી આપતો એ રીતના, એના કોઈ ફ્રેન્ડ સર્કલમાં પીવા બેસતા ને તો એને બાતમી આપીને એને ઉચકાવીને 50,000 60,000 નો તોડ કરાવતો, એ જ વાલજી હડિયા.
બરાબર. હા હા
હા બરાબર.
બરાબર છે.
એટલે એનો પહેલેથી આવું તો રહ્યું છે. તો મેં કીધું ચાલો મેહુલભાઈને મેં કીધું જણાવી દઉં.
કોઈ નહીં, ઓન રેકોર્ડ કઈ માહિતી મળે ને તો મોકલાવજો મને, બરાબર?
એનો હા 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 ચોક્કસ. હું બી એક એડવોકેટ છું, પણ મેં હમણાંથી 4 વર્ષથી કામ મૂકી દીધું છે.
ચાલો. ના ના, કોઈ વાંધો નહીં.
મેં મારે હા સારું સાહેબ.
બરાબર, મને ઓન રેકોર્ડ કઈ મળે તો મોકલાવજો હો.